તો આ વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણીના ભાગરૂપે સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા અંકલેશ્વરથી હાંસોદ સુધીની સાયકલિંગ યાત્રાનું આયોજન કરી લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવા યોજાયેલી સાયકલ યાત્રા દરમિયાન નિલેશ ચૌહાણે જણાવ્યું હતું કે આ વર્ષે વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા મારું સ્વાસ્થ્ય મારો અધિકારની થીમ ઉપર આરોગ્ય દિવસ ઉજવાઈ રહ્યો છે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ નિમિત્તે તેમણે જણાવ્યું હતું કે મારું સ્વાસ્થ્ય મારો અધિકારના બદલે મારું સ્વાસ્થ્ય મારી જવાબદારી સૂત્ર અપનાવી દિવસ દરમિયાન કમસે કમ એક કલાક પોતાની જાત માટે ફાળવી સાયકલિંગ રનિંગ વોકિંગ અથવા અન્ય કોઈ પણ પ્રકારની કસરત તથા સ્વસ્થ ખોરાક લેવો જરૂરી છે જે વ્યક્તિ સ્વસ્થ હશે તો જ સ્વસ્થ સમાજ બનશે તેથી દરેક વ્યક્તિએ મારું સ્વાસ્થ્ય મારો અધિકારના બદલે મારું સ્વાસ્થ્ય મારી જવાબદારી સૂત્રને અપનાવી સ્વસ્થ સમાજ અને સ્વસ્થ વિશ્વના નિર્માણ કરવામાં સહભાગી બનવું જોઈએ તેવી અપીલ કરી હતી ભરૂચમાં સ્વસ્થ સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવા સતત પ્રયત્નશીલ રહેતા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણે તેમને અસહ્ય કમર દર્દ રહેતો હતો જે ત્રણ વર્ષ દરમિયાન સાયકલિંગ રનિંગ જેવી શારીરિક કસરત દ્વારા કમર દર્દમાં પણ સંપૂર્ણ સ્વસ્થતા મેળવી છે અને ભરૂચના મહિલા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે સાયકલિંગ તથા ફિટનેસ એક્ટિવિટી દ્વારા બે વર્ષ દરમિયાન તેમનું ત્રીસ કિલો જેટલું વજન ઓછું કર્યું છે ભરૂચ જિલ્લાની જનતાને શારીરિક કસરત દ્વારા સ્વસ્થ જીવન અપનાવવા માટે સતત પ્રયત્નશીલ રહે તેવી અપીલ કરી હતી નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે આજે અમે લોકો સાત એપ્રિલ વર્લ્ડ હેલ્થ ડે ના નિમિત્તે હું અને બીજા સાયકલિસ્ટ ભાઈ નિલેશ ચૌહાણ અમે આજે ભરૂચ અંકલેશ્વર સજોદ એમ સાયકલ યાત્રા યોજી અને વિવિધ લોકોને મળ્યા અને એમને પોતાના હેલ્થ વિશે કેવી રીતે જાગૃત રહેવું જોઈએ રોજ એમણે ઓછામાં ઓછો અડધો કલાક આપી અને પોતાની હેલ્થ માટે નાનો અમસ્તો પ્રયાસ કરવો જોઈએ એ માટે અમે એ લોકોને માહિતી આપી છે આ સાયકલ યાત્રાનો મુખ્ય હેતુ એ છે કે આજે વર્લ્ડ વર્લ્ડ હેલ્થ ડે નિમિત્તે વર્લ્ડ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કમિટી વર્લ્ડ હેલ્થ ડે ઉજવી રહી છે અને જેનો મેન હેતુ મારી મારી હેલ્થ મારો અધિકાર એ છે પણ મારું કહેવું એવું છે કે દરેક વ્યક્તિએ મારી હેલ્થ મારી જવાબદારી પ્રમાણે વર્તી અને એ રીતે રોજ સાયકલિંગ કે રનિંગ કરીને ઉજવી શકે છે રોજ જ અને સ્વસ્થ રહી શકે છે